નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. વિપક્ષ પક્ષને સવાલો કરી રહ્યા છે, જ્યારે પક્ષ એમનો જવાબ પણ આપી રહ્યા છે. ત્યારે હવે વિપક્ષો પક્ષને ઘેરવાની તૈયારીમાં પણ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે geniben thakor વિધાનસભામાં પ્રાથમિક શિક્ષણને લઈને અમુક સવાલો પૂછ્યા હતા, જે બાબતને લઈને હવે તેમને સરકાર પર પ્રહાર કરવાનું શરૂ કર્યું છે અને તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે ધારાસભ્યોના બાળકો કેમ સરકારી શાળાઓમાં ભણતા નથી. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
સરકારને એ બાબતમાં સુધારો લાવવા માટે ખાસ કરીને પ્રાઇમરી શિક્ષણ કે જે સરકારી શૈક્ષણિક સંકુલ સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. ક્યાંક ભૌતિક સુવિધાઓનો અભાવ છે, ક્યાંક શિક્ષકો નથી અને ક્યાંક સરકારે જેના ઉપર અમલીકરણ કરવા માટેની જે સિસ્ટમ હોય એ સિસ્ટમમાં વાલા દવલાની નીતિના કારણે સરકારી જે સંસ્થાઓ છે એમાં માતા પિતા બાળકને ભણવા માટે ઓછું મૂકવાના કારણ એ જ છે. અને હું માનું ત્યાં સુધી મોટા ભાગની પ્રાઇવેટીકરણ એ સરકારમાં બેઠેલા લોકોની સંસ્થાઓ હોવાના કારણે સરકારી શિક્ષણ પાડી ભગે તો જ તેમને ત્યાં વિદ્યાર્થીઓ દાખલ થાય આવી માનસિકતા પણ કદાચ સરકારમાં બેઠેલા લોકોની હશે. એટલા માટે કરીને ધારાસભ્યોના, મંત્રીઓના, સચિવોના કોઈ બાળકો સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં ભણતા નથી, એમને પ્રાઇવેટમાં ભણાવે. અને અહીંયા ગુણવત્તા ઉત્સવની વાત થાય, શ્રેષ્ઠ શિક્ષકની વાત થાય, એટલે માત્ર મધ્યમ અને ગરીબ વર્ગ એ શિક્ષણથી જે ક્વોલિટીવાળું મળવું જોઈએ એ ન મળે, એનાથી વંચિત રહી જાય એવી માનસિકતા એ લોકોની થતી થાય છે. અને આ બાબતમાં અનેક વખત જ્યારે ખુલાસા બંધ વાત થઈ હોય ત્યારે એનું ગ્રેડેશન આપવાનું હોય, શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવાનો હોય, તો એમાં પણ કઈ વિચારધારાનો છે, કયો લાગતો વળગતો છે, કોણ એમની વાહ વાહ કરે છે, આવું શિક્ષણની અંદર ના હોઈ શકે. એટલે મેં સરકાર સમક્ષ એક વાત મૂકી કે તમને તમારી જાત ઉપર જ ભરોસો નથી, અને જો જાત ઉપર ભરોસો હોય તો તમામ ધારાસભ્યોના જે સિસ્ટમમાં બેઠેલા લોકો એમના બાળકોને પ્રાઇમરી સ્કૂલમાં અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર ભણાવવા જોઈએ.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અનેક સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.